ભરૂચના જંબુસર બાયપાસ ચોકડીથી કંથારીયા સુધીના વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા દબાણ વિરોધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્ય માર્ગના સેન્ટરથી પંદર મીટરની હદમાં આવેલ દબાણ ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. ભરૂચના જંબુસર બાયપાસ ચોકડીથી કંથારીયા સુધીના વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા દબાણ વિરોધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્ય માર્ગના સેન્ટરથી પંદર મીટરની હદમાં આવેલા દબાણો પર બુલડોઝર ચલાવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં માર્ગને અડચણરૂપ બનેલા પચીસથી વધુ મકાનો, તબેલા સહિતના બિનકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. લાંબા સમયથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ટ્રાફિક તથા અકસ્માતની સમસ્યાનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર દ્વારા આ કડક પગલું લેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. વહીવટી તંત્રએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે આગળ પણ બિનકાયદેસર દબાણ સામે કાર્યવાહી ચાલુ રહેશે.